બનાસકાંઠા જિલ્લામાં ભૂતિયા શિક્ષકોનો મામલો સામે આવ્યો છે. ત્રણ વર્ષમાં તેત્રીસ ભૂતિયા શિક્ષકોને બરતરફ કરાયા છે. છ સામે કાર્યવાહી ચાલુ છે. બિનઅધિકૃત રીતે અને વિદેશ ગયેલા શિક્ષકો સામે થઈ છે કાર્યવાહી. વધુ છ ભૂતિયા શિક્ષકોને અપાઈ છે નોટિસો. વિદેશ ગયેલા હાજર થઈ રાજીનામું નથી આપી શકતા, તેમને રાજીનામું માટે હાજરીની જરૂર હોય છે. ત્યારે શિક્ષણ વિભાગમાં બે હજાર છના ઠરાવ મુજબ સીધી કાર્યવાહી થઈ શકતી નથી તેવું ડીપીઓ જણાવ્યું છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.